અને બાંગ્લાદેશમાં હિંસા બાદ રાજકોટમાં એસઓજીનું સર્ચ ઓપરેશન. સોની બજારમાં હજારો બંગાળી લોકો કામ કરે છે. એસઓજીએ સોની બજારમાં અલગ અલગ ટીમ બનાવી અને ચેકિંગ હાથ ધર્યું. અગાઉ પણ સોની બજારમાંથી આતંકીઓ ઝડપાયા હતા અને ત્યારબાદ હવે ફરી એકવાર એસઓજીનું સર્ચ ઓપરેશન. બાંગ્લાદેશમાં એક તરફ હિંસા અને ત્યારબાદ રાજકોટમાં એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.
બાંગ્લાદેશમાં જે રીતના હિંસા ભડકી રહી છે ને સાથે 15મી ઓગસ્ટ પણ નજીક આવી રહી છે. રાજકોટના સોની બજારની જો વાત કરીએ તો અનેક બંગાળી કારીગરો છે, તેને લઈને રાજકોટ એસઓજી દ્વારા હાલ જે ચકાસણી છે તે શરૂ કરવામાં આવી છે. સોની બજારની અંદર જેટલા પણ કારીગરો છે અનેક તેમનું રજિસ્ટ્રેશન થયું છે કે નહીં તેને લઈને હાલ એસઓજી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આ એ જ વિસ્તાર છે કે જ્યાં અગાઉ જે આતંકવાદીઓ છે તેમને એટીએસે ઝડપી પાડ્યા હતા. જે કારીગરના વેશની અંદર જે આઈએસઆઈએસ સાથે જોડાયેલા જે કારીગરો હતા બંગાળી, તેઓને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. તેને લઈને હાલ જે રીતના વાત કરવામાં આવે તો એસઓજી છે તે હરકતમાં આવ્યું છે અને તેના દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જે સોની કામગીરી કરતા અલગ અલગ વિસ્તારના જે લોકો છે તેની ચકાસણી કરે છે. અલગ અલગ ટીમો છે તે બનાવવામાં આવી છે ને તેના મારફતે હાલ આ ચકાસણી છે તે શરૂ કરવામાં આવી છે. અને એસઓજીના પીઆઈ સહિત એસીપી સહિતના અધિકારીઓ છે તે આવી પહોંચ્યા છે. અલગ અલગ ટુકડીઓ બનાવી અને આ તપાસની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટના સોની બજારની અંદર હાલ એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
Rajkot સોની બજારમાં અત્યારે પોલીસ દ્વારા એક મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. જે બંગાળી કારીગરો છે તેને લઈને આ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. મયુરભાઈ સોની અત્યારે આપણી સાથે છે. મયુરભાઈ, જે રીતના પોલીસ દ્વારા આ આખું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, બંગાળી કારીગર છેલ્લા ઘણા દિવસથી આમ તો ચાલી રહ્યું છે, તમારી પાસે શું વિગત આવી છે અને કઈ રીતના કોઓપરેટ કરવામાં આવી રહ્યું છે?
જી, આપના માધ્યમથી જ્યારે લાસ્ટ એકાદ બે દિવસમાં કંઈક 25થી 27 કેસો નોંધાણા છે. જે બંગાળી ભાઈઓને પોતાને ત્યાં કામ કરતા કારીગરો હોય અથવા પોતાની દુકાનમાં કામ કરતા કે ગુજરાતી ભાઈઓને દુકાનમાં કામ કરતા કારીગરો હોય, તેમનું રજિસ્ટ્રેશન નજીકના જે તે સ્થળના લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જોઈએ, જેથી કરીને આપણે આપણી સુરક્ષા છે એ વધુ મજબૂત કરી શકીએ.
જે કેસો નોંધાયા છે તેની પાછળનું કારણ શું છે? હજુ પણ અમુક કારીગરો માનતા નથી કે જાણી જોઈને આ પ્રકારનું કરવામાં આવી રહ્યું છે, એના લીધે રજીસ્ટ્રેશન પૂરું નથી.
જાણી જોઈને નહીં, ક્યાંક અમારી ઇન્ડસ્ટ્રી છે અનઓર્ગેનાઇઝ છે, કારીગરો છે એ ક્યાંક ને ક્યાંક અશિક્ષિત લોકો હોય છે, એને શું ડોક્યુમેન્ટ દેવા શું એ ખ્યાલ નથી હોતો. જાણી જોઈને કરતા એવું આપણે ન કહી શકીએ, પણ ક્યાંક ને ક્યાંક અવેરનેસનો અભાવ છે, જે બંગાળી એસોસિએશન તથા બીજા અન્ય એસોસિએશન દ્વારા આની જાગૃતિ લઈ આવી અને વધુમાં વધુ લોકો આનું નોંધણી કરાવે એ રીતના સ્ટેપ લેવો જોઈએ.
આપના એસોસિએશન અને સોની બજારના જે પણ અગ્રણીઓ છે તેમના દ્વારા આને લઈને કોઈ અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવશે? કેમ કે ભૂતકાળમાં બે આતંકીઓ પણ અહીંથી ઝડપાયા છે. બાંગ્લાદેશની જે અત્યારે વર્તમાન પરિસ્થિતિ છે તેને લઈને પણ ભયનો માહોલ ન સર્જાય એ જરૂરી છે.
જી, ચોક્કસથી. જ્યારે લાસ્ટ ટાઈમ આતંકવાદી પકડાણા ત્યારે પણ અમારા એસોસિએશન સાથે રહી અને બધા બંગાળી તથા ગુજરાતી ભાઈઓને વિનંતી કરી અને આપણું સોની બજારની નજીક લાગુ પડતું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ડ્રાઈવ તરીકે ત્યાં રજિસ્ટ્રેશન લગભગ 15 દિવસ, મહિનો દિવસ સુધી ચાલ્યું હતું અને મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવેલું છે. એ પણ આપણે એના ડેટા પણ નીકળશે. એટલે હજી જે લોકો બાકી છે એ વધુ ને વધુ જે કોઈ નવા કારીગરો, જૂના કારીગરો એ શિફ્ટ થઈને નવા કારીગરો આવે, એમનું રજિસ્ટ્રેશન કરાવી લઈએ.
ચોક્કસ, તો અત્યારે મેગા ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. રાજકોટના સોની બજારની અંદર જે બંગાળી કારીગરો કામ કરે છે તેમના રજીસ્ટ્રેશન થયા છે કે કેમ તેને લઈને આ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી, લગભગ જ્યારથી બે આતંકીઓ ઝડપાયા છે ત્યારથી જ આ વિસ્તારની અંદર પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ તો હાથ ધરવામાં આવ્યું જ હતું, સાથે જ જે કારીગરો છે તેનું રજીસ્ટ્રેશન પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું હતું. તેમ છતાં પણ જે પણ કારીગરો અથવા તો જે પણ સોની વેપારીઓ છે તેમના દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે તેમની વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
ત્યારે બાંગ્લાદેશમાં હિંસા બાદ રાજકોટમાં એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. અગાઉ પણ સોની બજારમાંથી આતંકીઓ ઝડપાયા હતા. સોની બજાર કે જ્યાં હજારો બંગાળી લોકો કામ કરી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે સતર્કતાના ભાગરૂપે એસઓજી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર દુકાનોમાં તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અગાઉ આ બજારમાંથી આતંકીઓ ઝડપાયા હતા આઈએસઆઈ સાથે સંકળાયેલા. બાંગ્લાદેશમાં હિંસા બાદ રાજકોટમાં એસઓજી દ્વારા આ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ ટીમ બનાવી સોની બજારમાં તેમના દ્વારા સર્ચ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે સોની બજાર કે જ્યાં હજારો બંગાળી લોકો કામ કરી રહ્યા છે ત્યારે.
શરીર સંબંધી ગુનાઓમાં પણ પકડાયેલા છે. આ તમામ મજૂરો અને કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે અને આના માટે માનનીય કમિશનરશ્રી દ્વારા એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આજરોજ Rajkot શહેર એસઓજી દ્વારા આ જાહેરનામા ભંગની ડ્રાઈવ રાખવામાં આવેલ છે, જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય જેનું રજિસ્ટ્રેશન થયેલ નથી તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે. હાલ આ ડ્રાઈવ દરમિયાન 100થી વધુ કેસ પણ અમે કરેલા છે.
સર, બંગાળી કારીગરો છે તે મોટા ભાગે જે રજીસ્ટ્રેશન વગર રહે છે અને સોનું લઈને પણ જવા.